ભરૂચ શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલી પ્રિયાંશી ક્લિનિક દ્વારા ચૈત્ર મહિનાના છેલ્લા રવિવારે લીમડાના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચૈત્ર મહિનામાં લીમડાના મોરનો રસ પીવાનું ખાસ મહત્વ રહેલું છે. કેટલાક બાળકો લીમડાના મોરનો રસ કરીને પીવે છે, તો કેટલાક લોકો લીમડાના કુમળા પાનનો પણ રસ પીવે છે. આયુર્વેદમાં જણાવ્યા પ્રમાણે ચૈત્ર મહિનામાં લીમડાના મોરનો રસ પીવાથી અનેક ફાયદા થાય છે. પહેલાંના જમાનામાં તો લોકો દાંતણ માટે લીમડાની ડાળી વાપરતા હતા. એનાથી દાંતમાં થતો સડો, મોંમાંથી આવતી દુર્ગંધ અને પેઢામાંથી નીકળતું લોહી બંધ થાય છે. લીમડાની ડાળીનો દરરોજ ઉપયોગ કરવામાં આવે તો દાંતની તકલીફો આવતા પહેલાં જ અટકી જાય. આ બાબતે ડૉક્ટર પ્રિયાંશી ચૌહાણે જણાવ્યું કે લીમડાનો કડવો રસ પેટમાં ઉતરે તો પાચન પણ સુધરે. આની અસર ઉનાળામાં જોવા મળતી અળાઈ, ફોલ્લી અને ગુમડા સહિત ચામડીના રોગો સામે રક્ષણ મળે છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
નમસ્કાર, જય ભારત. આપણું ક્લિનિક અહીંયા પાંચ બત્તી છે, શ્રી પ્રિયાંશી આયુર્વેદિક ક્લિનિક, જનરલ પ્રેક્ટિસ અને આયુર્વેદિક પ્રેક્ટિશનર. અત્યારે ચૈત્ર મહિનાનો છેલ્લો રવિવાર છે, એ નિમિત્તે અમે લીમડાના રસનું અને લીમડાની ટેબ્લેટનું ફ્રીમાં વિતરણ કરવાનું આયોજન આખું ગોઠવું છે, તો તમે ચોક્કસ એનો લાભ લો. લીમડાની ટેબ્લેટ અને એનાથી શું શું ફાયદાઓ થાય છે એ પણ અમે અહીંયા જણાવીએ છીએ. લીમડાનો રસ પીવાથી સ્કિનના રોગો સારા થાય છે, વાળ સારા થાય છે, પાચન તંત્ર સુધરે છે. તમને કોઈ પણ પ્રકારની ચામડીના રોગો હોય તો એમાં લીમડાના પાવડરવાળા પાણીથી નાવાથી તમને સ્કિનનો પ્રોબ્લેમ દૂર થાય છે. એટલે તમે ચોક્કસ આનો લાભ લો અને અમારું ક્લિનિક અહીંયા છે, 50 રૂપિયા કન્સલ્ટેશન ફી છે, તો ક્યારેય પણ કોઈ પણ પ્રકારના રોગો થાય તો એનો પણ લાભ લો.
જી.
નમસ્કાર, હું ડૉક્ટર પ્રિયાંશી, પ્રિયાંશી ક્લિનિક પરથી. સોનેરી મહેલનો ટેકરો ચડતા 7X કોમ્પ્લેક્સમાં અમારું ક્લિનિક છે. એ ક્લિનિક પર અમે આજે લીમડાના રસનું અને લીમડાની ટેબ્લેટનું ફ્રીમાં વિતરણ રાખ્યું છે. આજે ચૈત્ર મહિનાનો છેલ્લો રવિવાર છે અને અમે આજે ઇવેન્ટ રાખી છે, એનો તમે લાભ લેવા આવો એવી મારી વિનંતી છે. બધાને એનાથી ફાયદા થશે. લીમડાનો રસ પીવાથી શું શું ફાયદાઓ થાય છે એ તો તમને બધાને ખબર જ છે, તો એના વિશે વધુ માહિતી જાણવા માટે અહીંયા આવો અને લીમડાનો રસ પણ સાથે લો. એની સાથે સાથે અમે 13 તારીખે પુષ્ય નક્ષત્ર નિમિત્તે 0થી 13 વર્ષના બાળકો માટે સુવર્ણ પ્રાશનના ફ્રીમાં ટીપાનું પણ વિતરણ રાખ્યું છે, તો તમે એનો પણ ચોક્કસ લાભ લો.